નમસ્કાર દોસ્તો. દોસ્તો, આજે શિયાળો તેના મધ્યાહને છે. શિયાળો એટલે કે ઠંડીની ઋતુ. ત્યારે આપણે આપણે શરીરની અંદર અને શરીરની બહાર કાળજી લેવી પડતી હોય છે. શરીરની અંદર કાળજી લેવાની વાત કરીએ તો એમાં કડું કરિયાતું પીવું જોઈએ અને શરીરની બહારની વાત કરીએ તો હોઠ, ગાલ, હાથ આ બધું ફાટતું હોય તો એની ઉપર અમુક કાળજી લેવી જોઈએ. દોસ્તો, આજે શિયાળાની વાત કરતાં પહેલાં હું એક મારી પાસે જો રામબાણ છે એની વાત કરું તો આજે આ વસ્તુ, આ મારા પુસ્તક સુશ્રુત આયુર્વેદ ભાગ એક અને ભાગ બે, આ જે ખજાનો છે આની અંદર બધી જ વસ્તુ છે. આપણે આપણી શરીરના પોતાના ડૉક્ટર બનવું હોય તો આનો સહારો લેવો જોઈએ અને હવે સમય આવી રહ્યો છે, આજ નહીં તો કાલ દરેકે લેવો જ પડશે. હવે શિયાળામાં વાત કરીએ તો સવારે કડવું કરિયાતું પીવાથી પ્રથમ તો શરીરને અંદરથી ગરમ રાખે છે, જે શિયાળાની ઠંડી સામે રક્ષણ પૂરું પાડે છે. બીજી વાત કરું તો કડું કરિયાતું પાચન તંત્રને મજબૂત બનાવે છે અને પાચન શક્તિમાં વધારો કરે છે. ત્રીજી વાત કરું તો શિયાળામાં થતી સામાન્ય તકલીફો જેવી કે શરદી થવી, ઉધરસ થવી એની સામે રક્ષણ આપે છે અને રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. ચોથી વાત કરું તો કડું કરિયાતું જે છે એ પીવાથી શરીરમાં રક્ત પ્રવાહ સારી રીતે થાય છે, જેનાથી હૃદયની તંદુરસ્તી માટે ફાયદો થાય છે. પાંચમી વાત કરું તો કડું કરિયાતું પીવાથી શરીરમાં મેટાબોલિઝમમાં વધારો થાય છે, જે વજન ઘટાડવામાં પણ ઉપયોગી થાય છે. શિયાળામાં કડવું કરિયાતું પીવાથી ભૂખ વધે છે અને શરીર પોષક તત્વોને સારી રીતે શોષી શકે છે. તેમજ બીજી વાત કરું તો કડવું કરિયાતું જે છે એ શરીરમાંથી ટોક્સિન કાઢીને ત્વચાને સ્વસ્થ અને ચમકદાર બનાવે છે. અને છેલ્લે કહું તો તે ઉષ્માપ્રદ હોય છે, જે શરદી, ખાંસી જેવી તકલીફોમાં રાહત આપે છે. દોસ્તો, શિયાળામાં એની સિવાય વાત કરીએ તો લીલા ચણા ખાવા જોઈએ. લીલા ચણા ખાવાથી રોગ પ્રતિકારક શક્તિ મજબૂત થાય છે. તેમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જે ઇમ્યુનિટી મજબૂત કરે છે અને વાયરલ સંક્રમણને પણ એ ઘટાડે છે. આજે એચએમપીવીની વાત કરું તો એ ચણા ખાવામાં ફાયદો છે. લીલા ચણામાં ઘુલનશીલ ફાઇબર હોય છે, જે બ્લડ શુગરને નોર્મલ રાખવામાં મદદ કરે છે. બ્લડમાં ગ્લુકોઝ અને લિપિડ પ્રોફાઇલ પર એ સકારાત્મક અસર કરે છે. તેનાથી ટાઈપ ટુ ડાયાબિટીસને કંટ્રોલ થાય છે.
ત્રીજી વાત કરું એની તો લીલા ચણાનું ફાઇબર પાચન સુધારે છે અને એ કબજિયાત મટાડે છે. વિટામિન એથી ભરપૂર લીલા ચણા ખાવાથી આંખનું તેજ વધે છે અને આંખમાં બીજી ઘણી સમસ્યાઓ જે હોય છે એનાથી એ બચાવી શકે છે. લીલા ચણામાં એવા તત્વો હોય છે જે મગજની કોશિકાઓને મુક્ત કણોથી થતા નુકસાનથી બચાવે છે. મુક્ત કણો એટલે કે ફ્રી રેડિકલ્સ આપણે જે કહીએ છીએ, અને યાદશક્તિ પણ એ સુધારે છે. અને શરીર પર કાળજી લેવાની વાત કરીએ તો શિયાળો એટલે સૂકો પવન, જેને આપણે ભૂરવા પણ કહીએ છીએ. ઠંડી લાગવાથી હોઠ, ગાલ, હાથ વગેરે ફાટતા હોય તો શરીરની બાહ્ય કાળજી લેવી જોઈએ, જેમાં એક ચમચી ઘીમાં થોડું હળદર મિક્સ કરી દિવસમાં બેથી ત્રણ વાર આ મિશ્રણ ચીરા પડેલી સ્થાને હળવે હાથે લગાવવું જોઈએ, અથવા નાળિયેર તેલ ગરમ કરી ચીરા પર લગાવવું જોઈએ. તે ત્વચાને નરમ રાખે છે અને એ ત્વચાને મોઇશ્ચરાઇઝ કરે છે. એવી જ રીતે તાજું એલોવેરાનું પાંદડું કાપી તેનું જેલ ચીરા પર લગાવવું, એ ત્વચાની જળતાને શાંત કરી અને જે ઝડપથી એને ઠીક કરે છે. એ સિવાય એક ચમચી ચંદન પાવડરમાં થોડું ગુલાબ જળ મિક્સ કરી એની પેસ્ટ બનાવી તેને ચીરા પર લગાવી પંદર મિનિટ આમ રાખવું અને પછી એને ધોઈ નાખવું. અને જો ઘરમાં દેશી મધ હોય તો ચીરા ઉપર શુદ્ધ મધ લગાવવાથી પણ ત્વચાને રિપેર થવામાં મદદ મળે છે. અને હવે કસરતની વાત કરીએ તો જે લોકો નિયમિત કસરત કરે છે તેને કોઈ પ્રશ્ન નથી, પણ જે લોકો ઠંડો શિયાળો સમજીને કસરત શરૂ કરે છે તેને એટલું જ કહેવાનું છે કે ઠંડીને લીધે બ્લડ ઘટ્ટ બને છે, એ યાદ રાખજો. બ્લડ નળી અને સ્નાયુ સંકોચાય છે અને એ કડક થાય છે. તેના પ્રમાણ તરીકે જો વાત કરું તો જે લોકો બ્લડ પાતળું થવાની દવા લેતા હોય તેણે ડોઝ વધારવો પડે છે. તમે કોઈ બ્લડની દવા લે છે અને તમે પૂછજો તો ખ્યાલ આવશે. એટલે કાર્ડિયાક પ્રશ્નવાળાએ ખાસ ચેતીને હળવી કસરત કરવી અને નવા કસરત વીરોએ શિયાળો સમજીને તૂટી ન પડવું. મિત્રો, મારા યુટ્યુબ વિડીયોને લાઈક કરી તેના પર કોમેન્ટ કરી શકો છો. જો તમને ગમે તો શેર પણ કરી શકો છો. અને મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી હેલ્થ સંબંધી મારી વાતો સમયે સમયે તમારા સુધી પહોંચી શકે. આ સિવાય તમને વાત કરું તો હવે એક એચ એમ પીવી વાયરસ ધીમે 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 આપણી તરફ આવી રહ્યો છે, પણ એનાથી બીવાનું નથી. એની વાત હવે પછી લઈને આવશું. આભાર.